હેલો ફ્રેન્ડ્સ, મારી Man pasand rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું dal bati. તો ચાલો બનાવવાનું ચાલુ કરીએ. પ્રથમ આપણે કુકર લઈ લઈશું. એમાં આપણે આ મિક્સ દાળ લીધી છે, 4 કલાક પલાળીને રાખી હતી, એ લઈ લઈશું, બાફવા માટે મૂકી દઈશું. આપણે પલાળીને લેવી લો દાળ તો જલ્દી સરસ ચડી જાય છે, એટલે આપણે હંમેશા દાળ પલાળીને લેવાની. તમારે જે દાળ ગમે એ લઈ શકો છો. મેં અહીંયા મિક્સ દાળ લીધી છે. એમાં આપણે મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે અને હળદર નાખી દઈશું થોડી. અને હવે આપણે એમાં પાણી નાખી દઈશું અને એને હવે બાફવા મૂકી દઈશું. જો આપણી દાળ બફાય ત્યાં સુધી આપણે બાટીનો લોટ બાંધી દઈશું. એના માટે આપણે ઘઉંનો જાડો લોટ લઈશું, એક બાઉલ જેટલો. તમારે જેટલી બાટી બનાવી હોય એ પ્રમાણે તમારે ક્વોન્ટિટી લેવાની. અને ઝીણો લોટ લઈશું અડધો એક વાટકી જેટલો. અને આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને હળદર નાખી દઈશું થોડી. અને આપણે એક ચમચી જેટલો અજમો લઈશું અને હાથમાં મસળીને નાખી દઈશું અને બધું આપણે મિક્સ કરી લઈશું. અને મિક્સ કરી અને હવે આપણે મોળી નાખી દઈશું. તમે ઘીનું પણ મોળી નાખી શકો છો, હું અહીંયા તેલનું મોળી નાખું છું. અને બધું બરાબર મિક્સ કરી લઈશું આપણે. જુઓ, આપણું આ મોળી નાખી દીધું છે અને આવું મુઠ્ઠી પડતું મોળી નાખવાનું છે. અને હવે આપણે ગરમ પાણી કર્યું છે, એ ગરમ પાણીથી થોડો લોટ બાંધી દઈશું આપણે. અને એવું પાણી કરવાનું છે અને થોડું થોડું કરી અને હવે આપણે લોટ બાંધી દઈશું. લોટ આપણે કાઠો રાખીશું. જો આપણો આ લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે એમાં થોડું તેલ નાખીશું આપણે અને થોડોક ચીકણો કરી લઈશું લોટ. અને આપણે એમાંથી હવે બાટી બનાવી લઈશું. તમને જેટલી આ આકારની જોઈતી હોય એ પ્રમાણે આપણે બનાવીશું. નાની મોટી તમારે બનાવવી હોય એ રીતે બનાવી શકો છો. હું આવી રીતે બાટી બનાવી લઈશું. આવી રીતે બધી બાટી બનાવીને તૈયાર કરી લઈશું. જો આપણી બાટી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે ઓવનમાં શેકી લઈશું. જે ગેસ ઉપરનું ઓવન આવે છે એ આ પ્રકારનું ઓવન હોય છે, એમાં આપણે શેકી લઈશું. તો ચાલો આપણે શેકી લઈએ. જો આપણે તેલવાળી કરી અને પછી ગોઠવી દેવાની છે અંદર. અને slow to medium high flame પર નથી રાખવાની, ધીમા તાપે જ આપણે એને ચડાવવાની છે. અને જો તમારી જોડે આવું ઓવન ના હોય તો તમે એને બાફીને તળી શકો છો. તો ચલો આપણે આ બધી જ હવે શેકી લઈશું. જો આપણી બાટીમાં શેકાતા 10-12 મિનિટ જેવું થયું છે અને સરસ શેકાઈ ગઈ છે. આવી રીતે આપણે ફેરવી ફેરવીને એને શેકી લીધી છે. અને મેં આમાં છે ને એક ચપટી સોડા નાખ્યા હતા, તમને કહેવાનું રહી ગયું હતું. આપણે જ્યારે લોટ બાંધીએ ત્યારે સાજીના ફૂલ એક ચપટી નાખવાના છે. તો ચલો આપણે આ ઉતારી લઈશું અને બીજી બાટી પણ આવી રીતે શેકી લઈશું.
જો આપણી દાળ પણ બફાઈ ગઈ છે. હવે એને આપણે વઘારી લઈશું. સરસ 4 સીટી લગાવી હતી આપણે. હવે આમાં થોડીક આપણે આ ફેરવીને થોડીક ક્રશ કરી દઈશું, એકદમ ઝીણી કરી નથી દેવાની આપણે. હવે ચલો આપણે એને વઘારી લઈશું. દાળ વઘારવા માટે આપણે એક મસાલો બનાવી દઈશું. આપણે જો કાશ્મીરી લાલ મરચું લીધું છે 1.5 ચમચી અને ધાણા જીરું 2 ચમચી લીધું છે અને હળદર 1 ચમચી લીધી છે અને ગરમ મસાલો લીધો છે અડધી ચમચી જેટલો અને કોથમીરની દાંડી લીધી છે એ નાખી દઈશું અને પાણી નાખી અને મસાલાને આપણે પલાળી લઈશું. એટલે આપણા મસાલામાં પાણી ઓબ્ઝર્વ થઈ જાય અને સરસ પલળી જાય. એટલે આવી રીતે કરીને તૈયાર રાખીશું. હવે ચાલો આપણે વઘાર કરી લઈએ. હવે આપણે કઢાઈ લઈ લીધી છે અને એમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. હવે એમાં આપણે રાઈ નાખીશું અને તમે લસણ ડુંગળી ખાતા હોય તો એનો ઉપયોગ કરી શકો છો વઘારમાં. અને રાઈ તતડે એટલે આપણે જીરું નાખી દઈશું અને લાલ સૂકા મરચાં નાખીશું અને લીમડો નાખીશું અને ગ્રીન મરચાં નાખી દઈશું આપણે લીલા, અને પછી આપણે હિંગ નાખીશું અને બરાબર બધું મિક્સ કરી લઈશું. અને હવે આપણે જે પેસ્ટ બનાવી હતી મસાલાની એ પેસ્ટ નાખી દઈશું આપણે અને બરાબર મિક્સ કરી લઈશું. 1 મિનિટ માટે મિક્સ કરી આપણે હવે એમાં ટામેટાં નાખી દઈશું. ટામેટાની ગ્રેવી બનાવીને રાખી છે એ નાખી દઈશું આપણે અને સરસ પ્રોપર ટામેટાં ચડવા દઈશું. જો આપણા આ ગ્રેવી છે એ સરસ ચડી ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે જે દાળ બાફીને મૂકી હતી એ દાળમાં નાખી દઈશું. અને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે થોડું એમાં ગરમ પાણી નાખીશું. જો આપણે આમાં હવે ગરમ પાણી નાખીશું એટલે થોડી દાળ ઠીક છે તો પાતળી થશે. આમાં ગરમ પાણી જ નાખવાનું છે, આપણે ઠંડુ પાણી નહીં નાખવાનું, અને કે મસાલા એક રસ નહીં રહે. જો એની કન્સિસ્ટન્સી તમારે જોઈએ એ રીતની રાખવાની. જો આપણી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં કોથમીર નાખી દઈશું અને હવે આપણે એના જોડે ખાવા માટે ચટણી બનાવી લઈશું. ચટણી બનાવવા માટે આપણે આ જેવા કાશ્મીરી લાલ મરચાં આવે છે એ મરચાં આપણે પલાળીને લીધા છે અને 2 તીખા મરચાં લીધા છે, કારણ કે કાશ્મીરી મરચાં હોય છે એ તીખા હોતા નથી. તો હવે એક મિક્સર જાર લઈ લઈશું અને એમાં આપણે ક્રશ કરવાના છે. તો બધા નાખી દઈશું આપણે મરચાં.
અને એક ટામેટું સમારી દઈશું અંદર. તમે ડુંગળી લસણ ખાતા હો તો આમાં ડુંગળી અને લસણ નાખી શકો છો. અને પછી આમાં મીઠું નાખીશું આપણે સ્વાદ પ્રમાણે, અને જીરું પાવડર નાખીશું અને આપણે એને ક્રશ કરી લઈશું. જો આપણી ચટણી વટાઈ ગઈ છે, હવે એને આપણે વઘારી લઈશું. એમાં આપણે થોડું તેલ લઈ લઈશું અને એમાં થોડું જીરું નાખીશું ગરમ થાય એટલે. અને હવે એમાં હિંગ નાખી દઈશું. અને હવે આપણે જે ચટણી વાટી હતી એ ચટણી નાખી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. આપણે 1 મિનિટ સુધી એને સાતળી લઈશું. જો આપણી ચટણી પણ બની ગઈ છે સરસ, અને આપણી દાળ પણ બની ગઈ છે અને બાટી પણ શેકાઈ ગઈ છે અને બધી જ આખી વાનગી આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને સર્વ કરી લઈશું. જો આપણી બાટી છે એ તમે આમાં ડબોળી દેવાની ઘીમાં અને પછી સર્વ કરીશું આપણે. જો ફ્રેન્ડ્સ, આપણી દાળ બાટી બનીને તૈયાર થઈ ગઈ છે. સરસ મસ્ત મજાની બની છે. તમે પણ ઘરે ટ્રાય કરો અને કોમેન્ટમાં મને જણાવો કેવી બની છે. અને જો મારી રેસીપી તમને ગમી હોય તો હું મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
That's when I listen.